હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે. સવાર સવારમાં આપણે ઉઠી ગયા તો આપણા માતાજીનું દર્શન કરવું. હાલો મિત્રો, આપણે માતાજીનું દર્શન કરી લીધા અને હવે આપણે રિક્ષા ચાલુ કરીશું. પછી હવે આપણે રાજકોટ નીકળવાનું છે. હાલો, તો આપણે આપણું કામ તૈયારી ચાલુ કરી દઈશું. ચાલુ કરીને આજે આપણે નીકળવાનું છે રાજકોટ. વરસાદ પણ ચાલુ છે. ગાડી પલળી ગઈ છે આખી, સીટું પણ પલળી ગઈ છે. સીટું બીટું સાફ કરવી પડશે. આપણે આમ ત્યારે આપણે અહીંયા પડી છે. મિત્રો, જો આખી આખી જો પાણીની સીટું લથબથે છે. તો આપણે રિક્ષા સવાર સવારમાં ચાલુ કરશું. ચાલુ કરવામાં પણ થોડીક વાર જેવું રાખશું. તો ચાલો મિત્રો, પછી આપણે પાછા રસ્તામાં જ મળશું. આપણે જવાનું છે રાજકોટ ચાલુ વરસાદમાં. હેલો, તો આપણે રિક્ષા સ્ટાર્ટ કરી દીધી છે ઓઇલ પાણી ચડાવવા માટે. ઓઇલ પાણી ચડી જાય પછી આપણે રાજકોટ તરફ નીકળશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી રહેજો. અને આજે જવાનું છે આપણે માર્કેટિંગ યાર્ડમાં. માર્કેટિંગ યાર્ડમાં થોડોક આજે માલ ભરવાનો છે અને આજે વરસાદ પણ ફૂલ ચાલુ છે. રાતથી જ વરસાદ ચાલુ હતો અને ચાલુ જ છે અત્યારે વરસાદ. અને આપણે ચાલુ વરસાદમાં જ નીકળવાનું છે પૂરી તૈયારી કરી, કારણ કે માલ પલળે એના માટે. જો રિક્ષા ચાલુ થઈ ગઈ છે, રિક્ષામાં ઓઇલ ભરાઈ જાય પછી આપણે નીકળી રાજકોટ તરફ. હેલો મિત્રો, તો આપણે જો નીકળી ગયા છીએ રાજકોટ તરફ અને વરસાદ ચાલુ જ છે. વાતાવરણ જેવું છે આવ એ બધી વરસાદ હશે જ આવતો વરસાદ. રાતથી જ વરસાદ હતો, કારણ કે એટલે વરસાદી વાતાવરણ છે. વરસાદ બધે હશે, રાજકોટમાં પણ હશે. અને આપણે તો આપણી તૈયારીમાં નીકળ્યા છીએ. રાજકોટ જરાક ગાડી લઈશું માલ ભરાવીમાં, નકર માલ બધા પલળવાનો છે નહીં. તો ચાલો મિત્રો, રાજકોટ જઈને પછી. હેલો મિત્રો, તો વરસાદી વાતાવરણનો લીલો લીલો નજારો જોવો તમે. આપણે પહોંચી ગયા છીએ એપીએમસી પણ આગળ. બધું હરિયાળી હરિયાળી દેખાય, લીલે લીલી વરસાદી વાતાવરણ. વરસાદી ધીમો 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 ચાલુ જ છે વરસાદી વાતાવરણ. એકદમ મસ્ત વાતાવરણ. આવું વાતાવરણ કાયમી રહેતું હોય તો મજા આવી જાય. લીલું વાતાવરણ, ટાઢક વાળું. તો હવે ટાઢક થઈ ગઈ, હવે ગરમી ન લાગે.
જોઈ લ્યો કેમ બાકી નજારો. હવામાં ફરવા નીકળી ગયા ને મજા મજા આવી જાય. અને આ હોન્ડાવાળા ભાઈ હાલ આવે તો ટાઈપા ભલે ટાઈપા હોય. ખોડિયાર હોટલ. હેલો મિત્રો, આપણે માધાપર બાઈકમાં ઉપર હોઈ ગયા છે ને વરસાદ અહીંયા વધારે જ ચાલુ છે. આપણે નીકળ્યા અહીંયા થોડું ઓછો હતો, પણ અહીંયા માધાપરમાં આપણે વધારે છે. વરસાદનો નજારો જોઈ લો મિત્રો તમે. સવાર સવારનો વરસાદ મોટા પ્રમાણમાં ચાલુ. વરસાદ ચાલુ છે અહીંયા. વરસાદ તડકો ચાલુ થઈ ગયો છે, ચોખ્ખું થઈ જાય છે. જોઈ મિત્રો, આપણે માધાપર હવે ચડી રહ્યા છીએ. વરસાદી નજારો. ચાલો મિત્રો, હવે આપણે માર્કેટિંગ યાર્ડમાં જઈને મળશું. રસ્તામાં કોઈ એવું સારું ચોકડી આવશે તો મળશું, નકર સીધા માર્કેટિંગ યાર્ડે મળશું. હેલો મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ડેરી ચોકડીએ, જે મોરબી રોડને જોડતો જે ચોકડી આવે એ ડેરી કહેવાય. અહીંયા પણ વરસાદનું પ્રમાણ એટલું જ છે, તમે જોઈ શકો છો. વરસાદ બધી ચાલુ જ છે, સારો એવો વરસાદ ચાલુ છે મિત્રો. આપણે ચાલુ વરસાદમાં જ ઘરેથી નીકળ્યા હતા, વરસાદ ચાલુ જ છે. ક્યાંય વરસાદ એવું નથી કે વરસાદ બંધ હતો, વરસાદ ચાલુ જ છે. ને આપણે પહોંચી ગયા ફાઇનલ ડેરી ચોકડીએ. ડેરી ચોકડીએ ટ્રાફિક છે નહીં ભાવ, કારણ કે વરસાદના કારણે તો નીકળે ઓછા નીકળે, ત્યાં સુધી નીકળે, બાકી કોણ નીકળે? વરસાદ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. એટલે આપણે ડેરી ચોકડીથી ટર્ન મારી લીધો છે સીધો માર્કેટિંગ યાર્ડ ગ્રીનલેન્ડ ચોકડી બાજુ. તો આપણે જાશું હવે ગ્રીનલેન્ડ ચોકડીએ, અને પહેલાં આવશે ગ્રીનલેન્ડ ચોકડી, પછી આવશે માર્કેટિંગ યાર્ડ રાજકોટનું. બરાબર મિત્રો, વીડિયો તમે ગમે તે જોતા હો તો તમને કહી દઉં કે રાજકોટનું બધું બતાવવામાં આવશે આ વિડીયોમાં આપણે. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું માર્કેટિંગ યાર્ડમાં જઈને. હેલો, તો આપણે પહોંચી ગયા છીએ ગ્રીનલેન્ડ ચોકડીએ. ગ્રીનલેન્ડ ચોકડીએ વરસાદના ખાડા બહુ મોટા થઈ ગયા હવે. આમાં પાણીના ભાઈ ખાડા દેખાય નહીં. હાલો મિત્રો, તો આપણે તો યાર્ડમાં જઈને જ મળશું. અને અહીંયા તો હાવ ઓછો વરસાદ ચાલુ છે, ચાલુ એટલો બધો ચાલુ નથી, ઓછો છે. બરોબર, આપણે હવે આમાંથી ટર્ન મારી સીધા વ્યા જશું માર્કેટિંગ યાર્ડમાં. વરસાદ ઓછો ચાલુ છે.
હેલો મિત્રો, તો આપણે યાર્ડ નજીક પૂગી ગયા છીએ. તો કે યાર્ડ નજીક નહીં પણ યાર્ડમાં જ પૂગી ગયા છીએ. હમણાં યાર્ડનો ગેટ આવશે અને આપણે દસ રૂપિયા દઈને એન્ટ્રી કરાવી, પછી આપણે અંદર જશું, પછી આપણે ભરશું માલ. પહેલાં ભરવાના છે આપણે ડુંગળી બટેકા, પછી ભરવાનું છે આપણે કરિયાણું. ચાલો મિત્રો, આ યાર્ડ આવી ગયું છે. યાર્ડનો મેઇન ગેટ છે. ગેટમાં આપણે દસ રૂપિયાની એન્ટ્રી કરાવશું. અને વરસાદ એટલો બધો છે નહીં, તો છકડાવાળા ભાઈ દસ રૂપિયા દે છે અને આપણે પણ દસ રૂપિયા દઈ દઈશું. ચાલો મિત્રો, તો આપણે એન્ટ્રી થઈ ગઈ છે. દસ રૂપિયા દઈને એન્ટ્રી લઈ લીધી છે યાર્ડમાં. ચાલો મિત્રો, હવે આપણે ભરી લઈએ ડુંગળી બટેકા. ડુંગળી બટાકા ભરીને પછી નીચે પાછળ ભરવાના છે આપણે ચોખા અને આગળ ભરશું ડુંગળી બટેકા. ચાલો મિત્રો, માલ પેલા ભરી લઈ અને પછી પાછા મળી. ચાલો મિત્રો, જો આપણે યાર્ડમાં આવેલા જાય છે. આ છે રાજકોટની માર્કેટિંગ યાર્ડ શાકભાજીની. શાકભાજીની હરાજી થાય છે બપોરે અને સવારે વહેલી. તો ડુંગળી બટાકા તો ગમે ત્યારે મળી શકે, એટલે આપણે ડુંગળી બટાકા એક ભરવાના છે. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ લો તમે ક્યાંથી ડુંગળી બટાકા ભરી છીએ આપણે, તમે નહીં આપણે ક્યાંથી ભરી છીએ. તો આપણે ડુંગળી બટાકા ભરવાના છે અહીંથી સામેથી આ ટ્રક લગાડ્યો ને ત્યાંથી. ચાલો મિત્રો, ડુંગળી બટાકા નાખી દો. હાલો, તો જો આપણે અહીંયા ડુંગળી બટાકા નાખી લીધા છે અને પાછળ પાંચ કટા ચોખાના નાખી લીધા છે, ત્રણ આડા અને બે ઊભા નાખી લીધા છે. તો મિત્રો, બસ આપણે આજે આટલું જ ભરવાનું હતું. તો ચાલો મિત્રો, હવે નીકળી. આ છે બટેકો, નીચે નીચે છે ડુંગળી, કારણ કે વરસાદ આવે તો ડુંગળી પલળે, કારણ કે આને ઢાંકવાની કાંઈ જરૂર નથી એમથી હવે, એટલે આપણે ઢાંક્યું નથી. પાંચ કટા ચોખાના ભરી લીધા છે અને બે કટા ડુંગળી બટેકાના છે. તો ચાલો મિત્રો, હવે પાછા આપણે હરવે હરવે પાછા રિટર્ન હાલતા થઈ જશું. હેલો મિત્રો, તો આપણે ઉભા રહી ગયા ચા પાણી પીવા. ચા પાણી પીને ફાકી બાકી ખાઈને પછી આપણે થઈ ગયા છીએ હાલતા મોરબી રોડ ઉપર. હાલો, તો આપણે પહોંચી છીએ માધાપર ચોકડી અને અહીંથી હવે આપણે જવાનું છે બજરંગવાડીમાં. બજરંગવાડીમાં કારણ કે સ્પેર પાર્ટની દુકાને જવાનું છે. સ્પેર પાર્ટની દુકાને આપણે ઓઇલના ડબલા લેવાના છે, કારણ કે રિક્ષામાં ઓઇલ ઓછું છે. હાલો, તો આપણે પહોંચી ગયા છીએ બજરંગવાડીમાં અને અહીંથી થોડુંક આપણે જવાનું છે રોંગ સાઈડમાં. સ્પેર પાર્ટની દુકાન આવશે. સ્પેર પાર્ટની દુકાનેથી ઓઇલના ડબલા લઈને, કારણ કે રિક્ષામાં થોડુંક ઓઇલ ઓછું છે ને એટલે એ થોડુંક પૂરું કરવા માટે આપણે ઓઇલ લેવાનું છે અહીંથી. અને રિક્ષાવાળા ભાઈ પડવાના હતા આડા, પણ ન પડ્યા. અને આપણે અહીંથી લઈ લઈએ રિક્ષા રોંગ સાઈડમાં. રોંગ સાઈડમાં લઈને આપણે જશું સ્પેર પાર્ટની દુકાને. અને કેમેરો પણ આડો થઈ ગયો છે. ચાલો મિત્રો, ઓઇલના ડબલા લઈ લઈ. સ્પેર પાર્ટની દુકાન આવી ગઈ છે.
હેલો મિત્રો, તો આપણે ઓઇલની કોથળી લઈ લીધી છે અને આપણે ઓઇલ ઘરે જઈને નાખશું, કારણ કે એન્જિન ગરમ હોય, એન્જિન ઠરી જાય ને ઘરે જઈને કલાક બે કલાક પછી નાખશું આપણે. તો હવે આપણે ઘર તરફ રવાના થઈશું અને ઘરે જઈને એન્જિન હાવ ઠરી જાય એકદમ, એટલે પછી ઓઇલ નાખવાનું થશે, કારણ કે ઓઇલ હાવ ખાલી ન થયું હોય, ઓછું થયું હોય. એટલે બે કોથળી એટલા માટે લઈ લીધી કે આગળ પાછળ પડી હોય ને તો કામ આવે, પછી શું ભૂલાઈ જાય લેવામાં, એટલા માટે આપણે બે કોથળી ઓઇલની લઈ લીધી અને હવે જાય છે આપણે ઘરે. હાલો તો બસ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. તાતા, બાય બાય.